ડભોઈના કરનાળી અને ચાંદોદ બ્રિજનું નિરીક્ષણ કરાયું. વધુ પ્રમાણમાં રેતી ખનન થતાં બ્રિજના પાયા બહાર દેખાયા. ભૂમાફિયાઓએ કરનાળી બ્રિજ નીચે રેતી ખનન કરીને બ્રિજનું થઈ રહ્યું છે નિરીક્ષણ. રેતી ખનન અટકે નહીં તો મોટી હોનારત થવાની ભીતિ. તાજેતરમાં બનેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં તમામ પુલોની ગુણવત્તા અને મજબૂતી ચકાસવા માટે આદેશો જારી. ડભોઈ તાલુકામાં આવેલા માર્ગ અને મકાન પંચાયત વિભાગ બે મુખ્ય પુલોડભોઈ કરનાળી અને ચાંદોદને જોડતા પુલનું વિસ્તૃત નિરીક્ષણ કર્યું. અધિકારીઓએ પુલના રિપેરિંગ માટે આદેશ આપ્યા. અધિક્ષક ઇજનેર દ્વારા મુલાકાત લઈને સૂચનો કર્યા. ચાણોદ કરનાળી અને ડભોઈ કરણેટ બ્રિજની ચકાસણી કરાઈ. વડોદરા માર્ગ મકાન પંચાયત વર્તુળ વિભાગ હસ્તકના ડભોઈ તાલુકાના બે જેટલા મેજર બ્રિજ આવે છે, જેનું ઇજનેર સાહસ પટેલ દ્વારા નિરીક્ષણ કરાયું. તેમણે બ્રિજના સમારકામ અંગે સ્થાનિક અધિકારીઓને સૂચનો કર્યા. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા તમામ બ્રિજની ગુણવત્તા અને તેમની મજબૂતી ચકાસવા આદેશ થયા છે. ત્યારે ડભોઈ તાલુકામાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તક બે જેટલા બ્રિજ આવેલા છે. બંને બ્રિજ ઘણો સમય થયો છે, ત્યારે તેની મજબૂતીની તપાસ અર્થે ઓરસંગ ઉપરના કરનાળી અને ચાંદોદને જોડતો બ્રિજ અને ડભોઈ કરણગેટ બ્રિજનું અધિક્ષક ઇજનેર સાહસ પટેલ, કા ઇજનેર વિનોદ ચૌધરી, ડભોઈ પેટા વિનાના કા ઇજનેર વિનય સોમાની સહિતના અધિકારીઓ દ્વારા નિરીક્ષણ હાથ ધરાયું અને સૂચન કરવામાં આવ્યા હતા.